નાનપુરા વિસ્તારમાં જમરૂખ ગલીમાં આવેલા સરકારી પ્લોટ પર બસો પચાસ સ્ક્વેર મીટર વિસ્તારની દબાણ કરાયેલ મિલકતને પાલિકા અને પોલીસે મળીને બુલડોઝર કાર્યવાહી કરીને જમીન ખાલી કરાવી હતી. જેલમાં રહી પણ ભાડેથી દુકાનો આપી થઈ રહી હતી કમાણી. તંત્રના અહેવાલ પ્રમાણે સંજુ કોઠારીએ સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરીને અનેક દુકાનો ઊભી કરી હતી. આ દુકાનોમાંથી ભાડે દુકાન આપીને દર મહિને સાત હજારથી પંદર હજાર સુધીની આવક મેળવતી હતી. દુકાનદારો દ્વારા ભંગાર, ગેરેજ સામાન, ઇતર અને પરફ્યુમ જેવા સામાન વેચવામાં આવતા હતા. જેલમાં રહી પણ તે ભાડું વસૂલતો હતો. પાલિકા અને પોલીસના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને કામગીરી શરૂ કરતા દુકાનદારોએ દુકાનમાંથી માલ સામાન કાઢવા દોડાદોડી કરી હતી. ઇતર અને પરફ્યુમ ડબ્બાઓ, ભંગારના પોટલા, ગેરેજના ટૂલ્સ તેમજ અન્ય સામાન લોકો હડબડીમાં બહાર લાવતા જોવા મળ્યા હતા. જો કે તંત્રએ લોકોને સમય આપીને દબાણ ખાલી કરાવ્યું હતું. સરકારી જમીન પર દબાણ કરી કમાણી કરતો સંજુ કોઠારી પોલીસ રેકોર્ડમાં પહેલેથી માથાભારે, હાલમાં પણ તેના વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં બંદૂક બતાવીને ધમકી આપવાના કેસો નોંધાયા છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી આ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરીને ભાડેથી લોકોને જમીન અને દુકાન આપી રહ્યો હતો. જ્યારે તે જેલમાં હતો ત્યારે પણ અહીંથી ભાડું વસૂલતો હતો, જેથી આ આજે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. મારામારી, ખંડણી, વ્યાજખોરી સહિતના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તેના પર ગુજસી ટોક હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે. હત્યાની કોશિશ અને જાનથી મારી નાખવાની ધમકીઓનો ગુનો પણ હાલમાં નોંધાયો છે. હાલ તો જેલમાં છે. કેટલાક ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા છે તેની માહિતી મેળવવા માટે તપાસ ચાલી રહી છે. અગાઉ બે મહિના પહેલા નાનપુરામાં જમરૂખ ગલીમાં રહેતા અને જુગાર સહિત અનેક અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ સંજુ કોઠારીના મકાનમાં ગેરકાયદેસર હિસ્સાના ડિમોલિશનની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓ દ્વારા સંજુ કોઠારી ગેરકાયદેસર મકાનના હિસ્સાને ધરાશાયી કરાયો હતો.
अठवा में नानपुरा एरिया में जमरू गली के पास में एक आरोपी है सज्जू कोठारी करके, लुखा तत्व है यहाँ का। उसके घर के पास में सरकारी ज़मीन पे उसकी मदद से दबान हुआ था, दुकानें बनी हुई है। उन सबको पहले भी समझ की गई थी और लीगल जो उनको नोटिस वगैरह देने थे वो एस एम सी की तरफ से दिए हुए थे। उसके बावजूद इन्होंने यहाँ से दबान नहीं हटाया। तो अभी एस एम सी और पुलिस की टीम मिलकर यहाँ से दबान जो है वो दूर कर रही है। और ये ढाई सौ स्क्वायर मीटर जितनी जगह है जिस पे ये लोगों ने अलग अलग तरीके का दबान किया हुआ है, तो आज ये हम लोग दूर कर रहे हैं।
सर, पहले भी संजू कोठारी के यहाँ पे कार्रवाई की गई है, फिर की जा रही है, सर कितने कब्जे किए कोई अंदाजा है आप?
सभी जितने लुखे तत्व हैं इस तरह के, सबके ऊपर कार्रवाई होगी। उनके हमने उनके गुनाहों की, उनको ने बेल पे हैं, उनकी बेल की कंडीशन का वो भंग कर रहे हैं, उसकी उनने जो प्रॉपर्टी अर्जित कर रखी है खुद के नाम पे या बेनामी, उन सब की हम लिस्ट तैयार कर रहे हैं। और उस पर जिस जिस तरह से एजेंसियों के साथ में संकलन में रह के जैसे जैसे कार्रवाई आगे बढ़ रही है वैसे वैसे कार्रवाई हो रही है और ये कंटिन्यू चलती रहेगी। Thank you.